નડિયાદની મફતલાલ મિલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા મચી અફરાતફરી. જૂની મફતલાલ મિલમાં આગની જ્વાળાની સાથે કામદારો પણ દોડી આવ્યા. નડિયાદ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડના બે વોટર બાઉઝર ઘટના સ્થળે પહોંચી. નડિયાદ મફતલાલ મિલમાં આગ લાગતા કામદારોમાં અફરાતફરી મચી હતી. મિલના ટ્રાન્સફોર્મરમાં એકાએક આગ લાગતા નડિયાદ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ બે વોટર બાઉઝર લઈને ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો.
Dixit Patel, district fire officer, Nadiad. Nadiad શહેરમાં આવેલ ખૂબ જ જૂની અને જાણીતી મફતલાલ મિલમાં એના સબ સ્ટેશનમાં જે બે ટ્રાન્સફોર્મર હતા એમાં કંઈક અકસ્માતે આગ લાગેલ ધડાકાભેર. તેઓ કંટ્રોલ રૂમને મેસેજ મળતા હું અને મારી ટીમ બે વોટર બાઉઝર સાથે સ્થળ પર આવી તાત્કાલિક એના પર ફાયર ફાઇટિંગ કરી આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ છે.
કોઈને જાનહાની થઈ એવું કોઈ
કોઈ જાનહાનિ થયેલ એવું જાણવા મળેલ નથી.
કેટલો સમય લાગ્યો આગ બુઝાવતા?
આગ બુઝાવતા આશરે લગભગ અડધો પોણો કલાક જેવું થયું છે.
આગ લાગવાનું કઈ કારણ ખબર પડી?
ના, એવું જાણવા નથી મળેલી. અકસ્માતે લાગી હોય એવું લાગી રહ્યું છે.
શેમાં લાગી હતી આગ, શેમાં?
આ ટ્રાન્સફોર્મરમાં, અહીંયા જે સબસ્ટેશન છે મિલનું, એના બે ટ્રાન્સફોર્મરમાં આગ ધડાકા સાથે લાગી હતી એવું અહીંના સ્થાનિક કર્મચારીનું જણાવવું છે.